અને હવે વાત કરીશું પાટણની, તો પાટણમાં જિલ્લામાં આજે પશુપાલકોનું મોટું સંમેલન યોજાયું છે. આ સંમેલનમાં મોટી સંખ્યામાં પશુપાલકો ઉપસ્થિત રહ્યા છે. દૂધસાગર ડેરીના ચેરમેન અશોક ચૌધરી વિરુદ્ધ પશુપાલકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. આ સંમેલનમાં આગેવાનોએ દૂધસાગર ડેરી દ્વારા પશુપાલકોને આપવામાં આવતા દૂધના અપૂરતા ભાવ, સાગરદાણ, પશુ આહારમાં થતી ભેળસેળ અને અન્ય મુદ્દાઓ પર ચર્ચા કરી છે. પશુપાલકોને દૂધના ભાવમાં વધારો, સાગરદાણની ગુણવત્તામાં સુધારો અને અન્ય પડતર પ્રશ્નોને લઈને અશોક ચૌધરીનો વિરોધ દર્શાવી રહ્યા છે. આ સંમેલન બાદ પશુપાલકો બગવાડા દરવાજા પાસે વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા હતા, જ્યાં પશુપાલકો રિક્ષામાં દૂધના કેન લઈને આવ્યા હતા, પરંતુ પોલીસે રિક્ષાને રોકી હતી. દૂધ ઢોળીને વિરોધ પ્રદર્શન કરવાનો પ્રયાસ કરી રહેલા પશુપાલકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે પોલીસે પાંચ જેટલા પશુપાલકોની અટકાયત કરી હતી. પોલીસે દૂધ ઢોળવાના કાર્યક્રમને અસફળ બનાવતા પશુપાલકોમાં રોષ જોવા મળ્યો હતો.
આજનો શું પ્રોગ્રામ છે કાનજીભાઈ?
આજનો પ્રોગ્રામ અમારો પશુપાલક સંમેલન દૂધસાગર ડેરી મહેસાણાના જે ચેરમેન ભાઈ બેઠેલા છે એમના વિરોધ માટેનું ફંક્શન છે, સંમેલન છે. કાલે અમે બે દિવસ પહેલાં મામલતદાર સાહેબની પરવાનગી આ મિટિંગ માટે લીધેલી, રેલી માટેની પણ લીધેલી, તો અમારી મિટિંગ અને રેલીને બધું કેન્સલ કર્યું કેન્સલ કર્યું અને વાયરલ કર્યું બધું, એટલે અમારી પબ્લિક ઉપર પણ અસર થઈ. છતાંય વાત કરો છો, આપ બધા જોઈ શકો છો મોટી સંખ્યામાં અહીંયા અમારા દૂધ ઉત્પાદકો પશુપાલકો હાજર છે. એમને હજુ પણ હું કહું છું કે અમારું સંમેલન સફળ ગયું છે અને આ સંમેલનને વેરવિખેર કરવા માટેના ચેરમેન શ્રી અશોકભાઈએ જાતે વાત કરો છો દૂધ ઉત્પાદકોને અને દૂધ મંડળીયાના પ્રમુખ મંત્રીઓને દબાણ કર્યું કે તમારા ગામમાંથી કોઈ વાત કરો છો નીકળવું ના જોઈએ પશુપાલક, એવી બહુ દબાણો આપી. છતાંય અમારા વાત કરો છો આ પશુપાલકો એમની દાબમાં કે વાતમાં રહ્યા નથી અને એમની વેદના અહીંયા પહોંચાડવા સુધી અહીંયા એકત્રિત થઈ અને અહીંયા હાજર છે.
પશુપાલકોની શું માંગ છે?
પશુપાલકોની માંગ કે પશુપાલકોની માંગ સાગરદાણ સુધારો. સાગરદાણમાં માટી ભેળવવાનું પ્રમાણ બહુ મોટું કરી દીધું છે, એટલે માટીનું પ્રમાણ ઘટાડી અને સાગરદાણ વાત કરો છો ઢોર ખાય એવું કરે. પહેલાં જે વખતે આપણે ડેરી શરૂ થઈ અને એ પછી ઠીક મોતીબાપા અને વિપુલભાઈની રહ્યા ત્યાં સુધી સાગરદાણ પશુ નહીં માણસ ખાય એવું સાગરદાણ હતું. અત્યારે તો ઢોર બિલકુલ વાત કરો છો હુંગીને પડ્યું મૂકે છે, અમારા ટોકર પડ્યા રહે છે વાત કરો છો સાગરદાણના ભરેલા. એટલે સાગરદાણ એટલું બધું હલકી કક્ષાનું ગુણવત્તાનું છે જેની ક્ષીમા નહીં એવું.
બીજી શું માંગ છે? બીજી?
બીજી અમારી પશુપાલકોની માગણી કે જે આજે ચારસો ને કંઈક સાડત્રીસ અડત્રીસ કરોડ રૂપિયા જે ભાવ વધારો ચૂકવ્યો એ ભાવ વધારો લોન લઈને ચૂકવવામાં આવ્યો છે.